પાલીતાણાના તળેટી વિસ્તારમાં શ્રમિક યુવકને માર મારતા મોત નીપજ્યું, સાત શખ્સો વિરુદ્ધ હત્યાની કલમો હેઠળ ગુનો દાખલ. બનાવની વિગતની વાત કરીએ તો તારીખ બાર ઓગસ્ટના દિવસે પાલીતાણા તળેટી વિસ્તારમાં ચેન્નાઈ ધર્મશાળામાં શાકભાજી કટિંગ કરવાના ટેબલો ધોકા સહિત વસ્તુથી મૂંઢમાર મારતા પરપ્રાંતીય યુવકને હાલ રહે શિહોર જીઆઈડીસી અવિનાશ રાજેશ સિંઘને સાત શખ્સો દ્વારા ગેરકાયદેસર મંડળી રચી કોઈ કારણોસર મારવામાં આવ્યો હતો અને માર મારવામાં આવતા પરપ્રાંતીય યુવક અવિનાશ રાજેશ સિંઘનું મોત નીપજ્યું. જેમાં પગલે પાલીતાણાના ટાઉન પોલીસ મથકમાં સાત શખ્સો સામે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જેમાં રાજુભાઈ અજીતભાઈ રાઠોડ, સોનુ સાહિલ સેસિંગ ઉર્ફે અર્જુન પટેલ, મોહમ્મદ આઝાદ ઉર્ફે જયદીપસિંહ, ગંગેશકુમાર ઉર્ફે પ્રદીપ, શ્રીરામ પ્રકાશ દોહરે, વિજયબાબુ પ્રજાપતિ નામના સાત શખ્સો સામે હત્યાની કલમો હેઠળ મદદગારી સહિત કરવાના ગુનો દાખલ કરાયો છે. પોલીસે ગુનો દાખલ કરી તમામ શખ્સોની અટકાયત પણ કરી છે અને ત્યાં કયા કારણોસર મૃતક યુવકને માર મારી હત્યા નિપજાવવામાં આવી છે તે સહિત બાબતે ટાઉન પોલીસ મથકે સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. ત્યારે પાલીતાણામાં ધર્મશાળામાં કેટરસનું કામ કરતા આરોપીઓ ધર્મશાળામાં કેટરસનું કામ કરતા હતા તેવું સૂત્રો દ્વારા જાણવા પણ મળી રહ્યું છે. Shashwat Gujarat News, Palitana.